હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપનું જે શાળા જે બટન સિલેક્ટ કરવાનું છે એ આવી ચૂક્યું છે, અને એટલે કે તમારે શાળા જ્ઞાન સાધનાની મેરિટ સ્કોલરશીપવાળું બટન પસંદ કરવું છે કાં તો પછી આદર્શ નિવાસી શાળાઓ પસંદ કરવી છે, એ બટન ઓન કરી દેવામાં આવે છે. અને એના માટે લોગિન થઈને તમારે ફટાફટ આદર્શ નિવાસી શાળાઓ પસંદ કરવાની રહે છે. જે વિદ્યાર્થીઓએ ગઈ લાસ્ટ ટાઈમ રજિસ્ટ્રેશન કરેલું છે એ તમામે તમામ વિદ્યાર્થીઓએ આ ધ્યાન રાખી લેવાનું રહેશે. તમારે સૌપ્રથમ આ વેબસાઇટ ખોલીને સ્ક્રોલ કરવાનું રહેશે. ઉપરની તરફ સ્ક્રોલ કરશો એટલે નીચે અહીંયા છેલ્લામાં છેલ્લું બટન આવી જશે, જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, આવું કંઈક લખેલું આવશે. એમાં જઈને તમારે શું કરવાનું રહેશે, તેમાં જે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન બે હજાર પચીસ એમ લખેલું છે એની પર ક્લિક કરવાનું રહેશે. એમાં ક્લિક કરશો એટલે તમને ક્યાંક આવું દેખાશે. એમાં આ સ્ટુડન્ટ લોગિન એવું દેખાય છે. શું દેખાય છે? Student login. એમાં જઈને સ્ટુડન્ટ લોગિનમાં જઈને તમારે ક્લિક કરવાનું રહેશે અને આમાં જશો એટલે તમને શું કહેશે કે યુઝર અને પાસવર્ડ નાખો મિત્રો. તો આપણે યુઝર અને પાસવર્ડ આમાં નાખીશું અને નાખ્યા પછી તમે જમણી બાજુ અહીંયા સેમ ટુ સેમ સીઈટી જેવું જ આવે છે. આ બાજુ તમારી શાળાઓ હોય છે અને એના સ્ક્રોલ કરીને અથવા ટીક કરીને આના પર ડબલ ક્લિક કરશો તો આ જમણી બાજુ જતી રહેશે. એ રીતે આ બાજુથી આ બાજુ જશે. આદર્શ નિવાસી શાળાઓની પસંદગી એ રીતે થશે. સૌ પ્રથમ ઉપર તમારે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ લેવી હોય તો એનું બટન સૌથી ઉપર આવશે, એને તમે મેળવી શકો છો. એટલે કે એના પર તમે ક્લિક કરીને એને એટલું એચીવ કરવા માંગતા હોય તો, આદર્શ નિવાસીમાં ના જવા માંગતા હોય તો એટલું બટન દબાઈને એને સબમિટ આપી શકો છો. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. કંઈ પણ માહિતી હોય તો કોમેન્ટમાં અવશ્ય પૂછજો, જવાબ આપવાનો પ્રયત્ન સો ટકા કરીશ. જય હિન્દ.